નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કચ્છ રણોત્સવનો વિડીયો ટ્વિટર ઉપર શેર કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રણોત્સવનો વિડીયો ટ્વિટર ઉપર શેર કર્યો છે, જેમાં પીએમ મોદીએ લખ્યું છે કે કચ્છનો રણોત્સવ તમારા માટે અવિસ્મરણીય બની રહેશે. કચ્છ જોઈ રહ્યું છે તમારા બધાની રાહ. તો ટ્વીટ પણ કરવામાં આવી છે અને સાથે વિડીયો પણ શેર કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દરેકને પ્રાચીન સફેદ રણ શોધવા અને રણોત્સવ દરમિયાન કચ્છની આતિથ્યની શોધ કરવા વિનંતી કરી છે.
ગુજરાતમાં ક્યાં ફરવું છે તો એક જ નામ આવે, કચ્છ.
So welcome here, welcome to Kutch.
હી હે પાંજો કચ્છ.
નમસ્કાર, અ, હમણાં અમે છીએ ધોરડોમાં, જે આપણી અ, કચ્છની સૌથી ફેમસ જગ્યા છે.
सीएम सर ने हमको इनविटेशन दिया है और ये दो दिन हमारी लाइफ के इतने बेहतरीन हुए।
નમસ્તે, મારું નામ પંક્તિ પાંડે છે. હું પહેલી વખત રણોત્સવમાં આવી. ખૂબ જ આનંદ થયો એમનું વિઝન જોઈને. ફીલ થયું કે અમે અમારી પાસે સોશિયલ મીડિયાનો જે સરસ આટલો ટૂલ છે એને અમે મોર અવેરનેસ અને પબ્લિક માટે યુઝ કરીએ.
જે એમની સાથે વાત કરવાની તક મળી છે અને એના લીધે જે અમારું નોલેજ વધ્યું છે કે અમને જે બૂસ્ટ મળ્યું છે, એના માટે ખૂબ ખૂબ આભાર.
કે અત્યારે માન્ય વડાપ્રધાનશ્રી જે કહે છે ને, યહી સમય હે સહી સમય. અમે બી આજે બેઠા હતા, અમને બી ખબર નહોતી કે અમે આટલું કામ કરી શકીએ છીએ.
અને એમને મળીને તો બહુ જ સારું લાગ્યું, કારણ કે એમનો જે નેચર હતો ને, એવું લાગતું જ નહોતું કે અમે ફર્સ્ટ ટાઈમ મળ્યા છીએ.
સારો ઇન્ટરેક્ટ કરવાનો એક મોકો મળ્યો. બહુ ડાઉન ટુ અર્થ વ્યક્તિ છે.
સરકારના જે પ્રયત્નો, મોદી સાહેબના પ્રયત્નો, ટીવી નથી ને જે સમુદાય સાથે તમે તો જોયું છે એ લોકો પણ એમને બધી ખબર છે. આ જે એક અવેરનેસ પોઝિટિવલી આવી છે ને, એ બહુ જ મજા આવી છે.
હવે આપણે ખરેખર બધા ભેગા થઈને સરકારનો ઉપયોગ કરવો જોઈએ કે ભાઈ, જેને જરૂરિયાત છે એને ખરેખર સાચી મદદ મળવી જોઈએ.
A festival where even the white landscape of Kutch comes alive with vibrant colors, where every path feels like a paradise, where even the desert expanse offers you a royal retreat, where countless stars set the stage for you, where even the air hums the stories of art and culture. Isn't this celebration worth experiencing? Come experience the world of colors, music, and culture at Gujarat's Rann Utsav.